Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના મક્તુપુર ગામે સ્વ સ્નેહાબેન તથા સ્વ સંધ્યાબેન સોલંકીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં એકાવન જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું. સોલંકી પરિવાર દ્વારા બંને દીકરીઓની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ, લોકો અને આગેવાનોએ હાજરી આપી હતી. આ રક્તદાન કેમ્પ ખાસ કરીને થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ, બ્લડ કેન્સરના દર્દીઓ અને અકસ્માત સમયે લોકોને મદદરૂપ થવા સોલંકી પરિવાર દ્વારા રાજકોટ નાથાણી બ્લડ બેંક અને લાઈફ લાઇન બ્લડ બેંક જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે મક્તુપુર ખાતે પ્રથમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેટ કરનાર એકાવન જેટલા ડોનરોને પ્રમાણપત્ર અને ભેટ પણ આપવામાં આવી હતી.
સંધ્યાબેન અને સ્નેહાબેન જે પોતાના શ્રદ્ધાંજલિના રૂપે આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલો છે. ત્યાં કયું નાથાણી નાથાણી ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમમાં અમો મક્તુપુર ગામ તમામ યુવાનો તથા વડીલો તથા સોલંકી પરિવાર અહીંયા બ્લડ આપવા માટે આવો મોટો એક યજ્ઞ કરેલો છે. ત્યારબાદ યુવાનોને ખાસ મારી નમ્ર અપીલ છે કે આવા બ્લડ ડોનેશનમાં ભાગ લઈ અને કોઈની પણ જિંદગી બચે એના માટે બ્લડ ડોનેશન આપવા માટે તૈયાર રહો અને બિનવ્યસની બનો, એવું અમારું આજનો કાર્યક્રમનો હેતુ છે.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.